હેલો, નમસ્કાર. હું શુભલાભ કંપનીમાંથી રબારી ધવલ. આપણે અત્યારે આણંદ જિલ્લાના અડાસ ગામમાં છે, જ્યાં આગળ શુભ લાભ કંપનીની જીયા સિક્સનું વાવેતર કરેલું છે પાંચ વીઘામાં. તો આપણે ખેડૂતના મિત્રના અભિપ્રાય જાણીશું. તમારું નામ?
યુવરાજસિંહ રાજેન્દ્રસિંહ રાજ, ગામ અડાસ, તાલુકો જિલ્લો આણંદ, મોબાઈલ નંબર છન્નું ત્રણ ચોર્યાસી બાસઠ પાંચ અગિયાર.
આપણે જે તમે જીયા સિક્સની પહેલી વીણી કરી એ કેટલી આવેલી?
એ આપણે સત્તર મણની થઈ હતી.
બીજી વીણી?
બોણું મણ.
અને ત્રીજી જે અત્યારે તમે વીણી ચાલુ છે તો સમથિંગ કેટલી આવશે?
એકસો એંસી મણની આસપાસ રહેશે.
એટલે ખેડૂત મિત્રોને એવું કહેવું છે કે પહેલી વીણી સત્તર મણ, બીજી બાણું મણ અને ત્રીજી એકસો ને એંસી મણની એવરેજ સમથિંગ રહેશે.
એંસી મણની આસપાસ રહેશે.
અને ઓલ ઓવર બીજી મરચી કરતાં આપણી શુભ લાભનું જીયા સિક્સનું મરચી બજાર ભાવ
વહેલું બજાર ભાવ સારો રહે છે અને મરચું તૈયાર પણ વહેલું થાય છે. જે પેલું પંદર સત્તર દિવસ લેશે અને આ મરચું તમારે અગિયારથી બાર દિવસે તૈયાર થઈ જાય છે.
અને એની અને એની લંબાઈ
લંબાઈ સારી છે,
અને એની જે રોગ રોગપ્રતિકારક શક્તિ પણ બીજી મરચી કરતાં સારી છે.
બહુ ઓછી, હા, એના કરતાં વધારે છે. હા, બહુ રોગનું બહુ પ્રમાણ બહુ ઓછું આવે છે.
અને આપણે જ્યારે આપણે ખેતરમાં જે ખાતર આપેલું હતું તેના માટે તમે શું શું વાપરેલું હતું?
હા, આપણે ઓપ્ટિમ રીચ
અને ફોર્મ્યુલા એસી.
અને ફોર્મ્યુલા એસી બેનો એ સ્પ્રે કરેલો.
એ ખેડૂત મિત્રોને એવું કહેવું છે કે જ્યારે એમને ઉપર છંટકાવ ઓપ્ટિમ રીતનો કરેલો છે અને પાણીમાં એમને ડ્રીપમાં ઓપ્ટિમ રીચ અને ફોર્મ્યુલા એસી પણ એમણે છોડેલું છે.
ફોર્મ્યુલા એસી, હા.
એટલે ઓલ ઓવર બધી મરચી કરતાં જીયા સિક્સનું વાવેતર એ સારું છે અને માલ પણ સારો મળે છે અને એની લંબાઈ, એનો ગ્રોથ અને ફૂલ એકદમ જળતું જવતું નથી અને ખરતું પણ નથી. એટલે બધી મરચી કરતાં ઓલ ઓવર જીયા સિક્સ એ સારી કહે છે. Thank you.